કાળી બાટલી, કાળી બાટલી. આઢું નો ફોન આવી છે. આઢું, ચાલ ઉભી ફોન આય, ચાલ ઉભી. મારો આઢું જતો રહ્યો, એ મારો ભાઈ જતો રહ્યો.
દત્તુબા, શું થયું? દત્તુબા, દત્તુબા, શું થયું? દત્તુબા, તો રોવા મંગળ, શું થયું?
મારો આઢું જતો રહ્યો યાર, મારો આઢું યાર.
કયો આડું? કઈ?
હમણાં યાર તમને ખબર અટેક આવે યાર, અટેક આવે યાર, અટેક આવે યાર.
અરે શું થયું? હા, બીમાર તો કોઈ હતા નહીં. લોચો મારે ખરા ટાઈમ.
મારો યાર સુખ દુઃખ,
મારે તો પેલા લગ્નમાં જવાનું હોય, તમે તો જબરજસ્ત તમારે આડું તો કરી તું.
મારે સુખ દુઃખ નો ભાગીદાર યાર.
મને થોડું ખોટું લાગ્યું. હવે તો બંધો રહો તો મારે લગ્નમાં જવું હતું અને કોમે હતું. તમે તો તમારે આડું તો જેવું કર્યું હારું.
મને ખબર નહીં પડતી મારો આઢું મર્યો હોય યાર.
તમારે આડું પરવો થયો ભાઈ, કાલ મર્યો હોય તો શું થોત?
મને તો તું યાર
અરે યાર દત્તુભાઈ, તમે તો આમ કરો મને ટકો. હારે તો હું આવું તમારા અંગાત. ઉભા તો રોવા મંગળજી હરજો. લે ઉભા તો બંધ રોવા મંગળ. ઊભા તો એ કરો. તમે જો પેલા રઘુભાઈ ઘેર જો ને, હું રાહુલભાઈ ઘેર જઉં.
આપણે બધા જઈએ લોકઈ જવું પડશે.
બોલ બોલાઈને આવું, બરોબર? અને ગાડીનું ગાડી તો જોઈશે ને?
ગાડી હું કરું તો તમે હું કરું પેલા જીગાપાની ગાડી લઈ.
તમે ગાડી કરતો હું કરું ભાઈ? હારું, બરોબર. હા, લે ઉભા તો તમારે. તમે આ ફોન ને બોન નાખી દીધો તો તમે
ઓ યાર, મારો આડો હારો હતો યાર.
જો હારો તો પનોતી હતો તમારે આટું. આ દેખો કે મારા મારા લગ્નમાં જવાના આવ્યું હતું અને તમે ચેવું કર્યું તમારે આટું એ આખું.
તમે યાર, તમારે યાર તમે સીધથી બોલતા જ નહીં આવડતું યાર.
તમારે આટું અમે એવું હોય તો અમે
તમે બોલ બોલાતા રાહુલભાઈ જોઈએ યાર.
હું જઉં રાહુલ ઘેર. તમે જજો બા, ભૂલી ના જતા છો રસ્તા વચ્ચે બા. ઓ બા, ના તમે કર્યું હોય તમારે જેવું હોય ને મારા રાહુલ આ બધું લગ્ન બગડ્યા. મારા આટું એ તો જેવું કર્યું મારું હારું. એ મરી ગયા એ ને આ તો આપણે તો લગ્નમાં જવાનું એ બંધ રહ્યું ને બધું એ બંધ રહ્યું. હવે પેલા રાહુલ બોલાવવા જવું પડશે મારે તો. યો ને હાડું જબ્બર ભખ્ખા કાઢ્યો ભાઈ. માં શું કરું, મારે તો મગજ કોમ આવતું નહીં. મારા હારું કે બધું ખેતરનું કોમ આવ્યું તો લગ્નમાં જવાનું હતું. હવે કરવું, હવે જવું તો પડશે, નકર રીવાળા છે તો સીધ દત્તુબા પછી આપણે ના જઈએ કે એમ આમ કરીએ ને તેમ કરીએ નહીં આવીએ. હવે રાહુલબા ઘેર જવાનો જઈએ, બીજું તો શું તાન. અમે જ્યાં તો મોદાના તો જતા ટપકી ગયા. મને તો નવે લાગે. હા, રાહુલબા ઘેર તો જઈએ. રાહુલબા, રાહુલ ભાવ કોઈ આવી કે નહીં આવતા?
રાહુલભા, એ રાહુલભા, શું છે લે? રાહુલભા, એ રાહુલભા, રાહુલભા, આપણે હેડો ઊભા તો છો હેડો.
બોલો,
ખાટલા નામ હોય ઊભા થું.
પૂછ્યું યાર.
એટલે આપણા નહીં દત્તુભા નતા, દત્તુભા આપણો એ નાટો ટપકી ગયા.
હા, હું વાત કરો યાર તમે?
હા, અરે હું તો સારું થયું ને, મારે જવાનું હતું લગ્નમાં, અને લગ્નમાં મારે યાર લગ્નમાં જયા જેવું હતું, અને આ તો રોવા મંડેલા. બોલો, પાડોશી છીએ એટલે મેં
તમે જે વાત કરો યાર,
એટલે આપણે હવે જવું પડશે, તમારે આવવું પડશે. એઓને બોલાવે મેકલાય મને.
મને તો ઊંઘ બરાબર નહીં આવી યાર.
મને બેહવું હતા બે ના, પણ આ તો ખબર ના પડે, લોચા પડે, ખબર હે ને?
બેહો. તો તમારે કોને ફોન કર્યો તો?
હું એ પાડોશી રહું. એ યાર, તમે ભૂલી જાઓ, પાડોશી નહીં રહેતો?
આ મને ઊંઘ આવી યાર, ઊંઘવા દો કદા, હું તો નહીં આવતો.
નહીં આવો તમે તે? અલે અરે બે જણા એ અમે બે જણા ના જવાય, તો આડું મરી જાય, બે જણા જીતો કે આવવાનું કોઈ હશે જ નહીં. રાહુલભાઈ હેડો, આપણે જવું પડશે. તમે આવો યાર, બે જણા જ છીએ અમે, બે જ છીએ.
તો તમે હેડો તો હું આવું, હું મોઢું મોઢું ધોઈને આવું.
ના ઉભા તો, ના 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 અંગા તંગા જવું પડશે, વાટ જોઈ મોટું નહીં તો. અરે અરે આ તારી બધું રૂમાલે ભૂલી ગયો.
તો રૂમાલ લઈ લો આપણા અહીંથી, લઈ લો.
આ રૂમાલ મને આલો, આવ્યો તમે આ લઈ જાઓ, તમે લઈ જાઓ બા. હેડો ઉભા તો.
હા, તમે કાલમાં ઊંઘવા દેતા નહીં.
પણ આ બોલો, આ ભક્કા એવું ગાડી એટલે પણ મરી નતા કે અટક આવી ગઈ. બોલો, અટક આવી ગયા હતા તાન જ્યા.
પટી ગયા
હા, આવું તો અમે હતા એ રહ્યા.
તાર
એમને આમ તો કાલ બાલ મળ્યા હતું તો જ હું કહું, આજે ટપકી ગયા. ત્યાં અમારે જવાનું તાન અમારે લગ્નમાં જવાનું, અને ખેતરનું કોમ પડ્યું અમારે તો.
ઈવન આજે મળે ટાઈમ.
બોલો, ના તારે આજે તમે કરો બરોબર આવો ને તમે.
જો આવો આવો, રૂમાલ તો લઈ લે તો.
અરે રૂમાલ ઠેકોના મેકતા નહીં તમે,
માર ટેકોણો નહીં હોતું યાર.
એવું હોય? લેવાનો આવ્યો છે એટલે ગાડી વાળા વાળી જોઈએ, ગાડી વાળા ફોન કર્યો ના કર્યો ને એ તો એવું કરીને તમે જુઓ તો
ચલો ગાડી કરી.
ગાડી કરી ગયા. પેલા જીગા જીગાભાઈની કોઈ ગાડી કરી ગયા કહેતા હતા, કરી કે નહીં કરી કોઈ ખબર નહીં. હવે
જીગુબા રોકાઈ જવાનો હશો યાર. ત્રણ જણા એ આવો તમે પેલા રાવભાઈ દુકાને આવો યાર. મારો આડું જતો રહ્યો યાર, મારો આડું જતો રહ્યો યાર. આવો તમે આવો. હાલ મારો ભાઈ જતો રહ્યો.
આટલું એવા હતા દત્તુ બના ત્યાં આપણે પકડ.
આધુનિક ચો વાત કરો, મારા છોકરાને અત્યારે હગું જોવા જવાનું હતું ને, આ કેવા ટાઈમે કાળ મોટો મર્યો આર્યો.
અને મારા લગ્નમાં જવાનું તું યાર.
રાહુલભાઈ, મારો આડું જતો રહ્યો.
તો આઢું જતો રે, પણ મારે જવાનું હતું અત્યારે છોકરાને હગાઈ.
આ ડ્રાઈવર આવે આપણે યાર.
આજ મારા જો લગ્નમાં જવાનું તું અને આ
આ ડ્રાઈવર તો
તું તો યાર માર તું તો જઈને મરી યાર.
ગાડી
મારા લોકઈમાં આવતો ને તારી લોકઈમાં કોઈ ના
તમે
મારે તો આવું જ નહીં, રાહ
આવે યાર.
હજો યાર, તમે બેહો.
દેજો, મારે આવું જ નહીં. આ આ ચેવું કરી
એ લોકઈમાં આવે લગનમાં ના જવાય યાર. મારો ભાઈ જતો રહ્યો યાર.
હા ભાઈ જતો રહ્યો, મારા છોકરાને પણ છે કોણ ભાઈ તળેટી ધોતીઓ મારું તો.
બેસજો તમે અંદર, બેસજો. આ બેહો અંદર, અંદર બેસજો તમે, અંદર બેહો તમે, અંદર બેહો, અંદર બેહો તમે, અંદર બેહો તમે. આવું બંધો દત્તુબા બંધો યા બીમાર પડી જાવ, રવા દો. અરે જો બીમાર પડી જાવ તમે લોચા પડશે.
સોના રો દત્તુભા, સોના રો. હવે જે કોઈ પાછા નહીં આવી.
હવે તમારે આડું કોઈ પાસા જેલા એ ઉપર જેલા પાસા આબાર નહીં, તમારે આડું પટી ગયો. જ્યાં જ્યાં એ તો હવે દેવ થઈ ગયા, પટી ગયું. હેલો
તમે આવું બોલી બોલી
રોએ કોઈ પાછા આપવાના નહીં.
નહીં જ્યાં એ તો ભગવાનના ઘેર જ્યાં, ભગવાનના ઘેર.
મારો આડું યાર,
અરે હવે સારું લે જતા રહે અમે તમારે.
ઓછા એટલા
હા અમે ગામમાં એવું નામ ખરાબ જ હતું તાનું.
મારો આડું હારો હતો, મારો આડું હારો તો મારા એકલાનું સારું કરે. તમને કહો,
પણ ઉભા રહો તો આઢો આજે જ મળ્યો ટાઈમ મરવાનો.
તમને છોકરાને આજે જ પેલું થયું યાર.
મારે આજે એને હગાઈ કરાવવાની હતી તે તમારા આટો ખરા ટાઈમે મરી ગયો. એવું કરવાનું મારે?
મારો ભાઈ હતો યાર.
આ કાળ મોઢા શીખર ટાઈમ જોઈને મારવું હતું કે
અને એમ નહીં બોલો, આપણે કોમ હતું મારે લગ્નમાં જવાનું તો ખેતરનું કોમ. આ જેવા ટાઈમે મર્યો રાખો
તમને બોલતા જ નહીં આવતો સીટથી, તમે બોલતા જ નહીં આવતા. તમને કહું,
તમારે હાડું અમે એવો હતો જ પેલો એ.
કારુબાર લોકો છે તો સારું હતું.
કાળ પર લોકો હાલ ના થાય.
તમારે તો બધા મારવા જ ફરવા તમે તો.
હા,
અમારે તો ભગવાન જરા ઉપર મોતા છે તને અમે જવું બા. બંધો તમે, બંધો તમે, તમે બંધો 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 યાર તમે બંધો
તમે સોના તમે સોના કરતા નહીં, મને સોના કરતા નહીં.
રોવા જ રોવા મળ્યું હોય રોઈ લો.
દત્તુબા. ના ના બંધો બંધો દત્તુબા બીમાર પડી જાઓ ને તો લોચા ભાઈ તમારે હાડું તો જીઓ.
ના રોવા દો કાળુબા,
અને કોઈ અને એ જીઓ તો જીઓ, તમારે હાડું પટે હવે હાડું હાડું ના કરો.
ઉલટી તમે ઉપર કરે.
કાળુબા
હવે
આખા ગોમનું સારું
રોઈ લેવા દો, એવા રોઈ લેવા દો.
તમે કોને કીધું તમારે હાડું મરી ગયું?
ગોણાએ કીધું તું, ગોણો ચકરી ગોડો.
ચિયો ભવાનો પેલો ચકરી એટલે તારી કે મને લાગે કોક લાગ.
પણ યાર એ
રાહુલભા મને કોક એવું લાગતું નહીં, કોક લાગે બોલો મને હારા વેમ પડે થોડું.
હા,
તમે વાત કરી એ મારો આટલો સારો હતો.
હારો હતો પણ જતો રહ્યો, એવું કરશો?
હારો હતો હવે શું કરવાનું? તમારે હાડું તો હારો હતો પણ હવે કરવાનું જોઈએ જોઈએ પાછો આવવાનો.
લાડવા બાડવા રાખશે કે નહીં?
તને એ મને બુદ્ધિ જ નહીં.
હા કાળુબા, લાડવા ખાવા તો આવું પણ
હા કેટલી કેટલી ઉંમર હતી?
તારી લોકાઈ રાખજે, બુદ્ધિ રાખજે.
કેટલી ઉંમર તમારે હાડું? કેટલી ઉંમર હતી
મારા તો જો વાર છે.
તમારે હાડું? કેટલી ઉંમર હતી?
તારા તારી લોકાઈ પાપડ રાખજે, તને કહું. અરે પાપડ.
અરે ફરેલા જ છીએ, આ ફરેલા જ છીએ.
તમારી વાત તમારી વાત કહું, એક વાત કહું તમને,
મગજ નહીં લાગતું હોવાને લાગે એવું મને.
તમારી વાત કહું, એક વાત કહું તમને, મારો આડો હારો યાર.
અરે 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 આડું રોવી ભાઈ ખાલી મજાક કરી.
ઇનામ રોવે, આ તો નાટક કરી
હા આ તો ખાલી આડું નામ છે, મને લાગે એવું.
એક વાત એક વાત કહું, એકો તો હું બાદશાહ હતો, તમને કહું.
એવું. પણ એક જતો રે, બાદશાહ એકલો પડ્યો
બાદશાહ એકલો પડ્યો હવે લોચા જ છી.
મારી જિંદગી મેં મારા એકલા જ
હવે હવે બાદશાહને એક કામ એક કામ જવું પડશે, એક કામ
મારો એ આડો હારો તમને કહું. આખા ગોમે હારું કર્યું, એને એકલા મારું હારું કર્યું યાર. મારો આડું યાર.
તો રોવો તા ને તમારા આડું.
તને બોલતા જ નહીં આવડતું
શું બોલતા તારા દત્તુભાઈ, વાત જ એવી કરો ને,
તમે યાર.
કોકના રીચા નહીં એવી વાત કરી યાર આપા. હો અરે કોકના રીચ કર રીચા નહીં વાત કરી.
મારો ભય હોય છે યાર. તમે તમારે
અમાર તમારા ઘેર હતા, તમારા ઘેર ચા પીવાના હતા, બોલો ચા પીવા ચા પાણી કરવાના તો બોલાતા તો એ
તમે
જોર આવતું તું અમે.
કોણ આઢું એવા હતા પા.
યાર મને વસ્તુ ફાસ્ટ બોલે ને હું બીમાર પડે છે યાર. બોલો યાર,
તમારે આઢું જ્યો ને અહીંથી આગો જાય તો સારું.
આડું અહીંથી આગળ તો સારું. અરે એમ નહીં, પણ એ બહુ પેલા ઘમંડ વાળા હતા પવન આડું પા હો.
ચાલે
રૂપિયા બહુ હતા એના બાજુ.
આ રૂપિયાનો ઘમંડ હતો એટલે એ રૂપિયાનો ઘમંડ હતો એવું, બીજું કોઈ નહીં.
ઓહો,
રૂપિયા લઈ ગયા અંગાત.
અંગાત લઈ જાય પડી ગયું ને.
રૂપિયા મારા કોમ આવશે તમને કહું.
તમારા કોમમાં ના આવી, ભણિયાના કોમમાં આવી.
હા, આ તો લઈ લો હવે પા બોને બોલે પા હો પા.
એક વાત કહું તમને, કહું એક વાત.
કોકો
તમારું વાત કોઈ તમે વાત કહેજો, કોઈ નહીં હોય તમારી વાત તો યાર મને ખબર હે. બોલો,
આટલું મારે બહુ સારો હતો.
તમારે હાડું હારો તમારા માટે હતો, અમારા માટે એવું હતું હો.
હા, આપણા માટે કોઈ ના હોય ને.
તાને આપણા માટે ઈવન હાડું આલતા હશે થોડા ઘણા કોક, એટલે હાડું ઈવન જો એક હારો જો ઈવન માટે.
હા,
મારો યાર સુખ દુઃખનો ભાગીદાર હતો એ રહ્યો યાર.
ઓહો ઓહો, હશે સુખ દુઃખ નો ભાગીદાર તમારે હશે ને.
અમાર તો દુઃખનો ભાગીદાર હતો.
અમારો દુઃખ નો ભાગીદાર હતો.
હા, ઘેર અમે બોલાવીએ તો એના આવીને એવા શું કરવાના તમારા હાટું?
અરે રાહુલબા, ભાઈ રઘુબા ચમ નહીં આયા?
તે રઘુભાઈ રઘુભાઈ નહીં યાર, નિશે પડે
કોક રીશે બરાશી બોલો.
પોટલી બારાત નહીં ને આવી ગયા.
એ બીવડો જ છે તમને કહું.
એ રઘુબા ચમ નહીં આયા ખબર?
હમ
આ દત્તુબાના વાતમાં એવું ને મોનો નહીં લાગતું. શું કેવું થાય?
એવું તો
એ ઈવોન યાર પેલા મિત્ર જ હતા યાર.
મને એવું લાગે. ના ના, એ દત્તુબા તમારે તમે ખોટું બોલ્યા એવું લાગે.
એ વાત કહું, એક વાત કહું તમને,
કોઈ તમારા ઉપર રીસે ભરતા હશે, કોઈ તમારા હાડું પર રીસે ભરતા હોય. મને એવું લાગે હાડું પર એક દાડો બોલાયા હતા ને રઘુભાઈ બોલાયા હતા હાડું, તે હાડું જ ખાવા માટે જ્યાં હતા ને એટલે
એ વાત કહું,
બધા નડતા હતા. એટલે બધા બોલો ના હોય તો અમે અમે લાઈન નાખી દેવાય તમારે હાડું પધરાઈ દેવાય રાહુલભા,
મારા આઢુનો જીવ ને.
ડાયરેક્ટ પધરાઈ દઈએ.
ડાયરેક્ટ પટી જાય.
એ વાત કહું, મારા આઢુનો જીવે લાખ રૂપિયાનો જીવે તો.
પધરાઈ દો અમે ના હોય તો.
આ તો યાર રોવી કશીમ કહું હું,
અરે એ હાડું ની તો ચિંતા તો થાય ને.
અરે યાર
રોતા જ આવડતું નહીં હોય.
એ નહીં, હવે મારા ભોનાનું થાય યાર.
કોઈ નહીં થાય પોણાનું.
આ ડ્રાઈવરને સોંપી દો.
હવે હાલ દો ડ્રાઈવરને.
ડ્રાઈવર નામ તો તમે તારે
ડ્રાઈવરના માથામાં ટોલ પડી ને
ડ્રાઈવર એવું નહીં, ડ્રાઈવર ગયરો થઈ ગયો છે હવે, એટલે ઉંમર થઈ ને ડ્રાઈવર ની.
ગયો ગયો થયો.
હવે ડ્રાઈવર ની ઉંમર થઈ એટલે હવે યાર બાલ તો થોડા જોઈ જરી તો ખરા ને.
દત્તુપા રોયું ને એટલે મને રોંગું આવી ગયું. બોલો,
અરે રાહુલભાઈ અમારે તો રોઈ ગયા. એ આડુની તો બહુ ચિંતા થાય ઓન.
મારા આદુ
તમારો હાટું જતો રહ્યો, એવું કર્યું?
એ એ એ એ એક સાઈડ એ ઓય તો હું આ સાઈડ હતો.
દત્તુપા ગાડીએ છે લાવે, દરવાજા એની ખુલતા
ગાડી તો કેવી કરી જબરજસ્ત કરી. ડ્રાઈવર તમારે છે જબર,
ડ્રાઈવર ના બોલશો યાર, આ તમારું આટલું જતું રહ્યું.
ડ્રાઈવર તમારો જબરજસ્ત લાયા તમે. હા, આડું જતો રહ્યો તમારો ને અમન દુઃખ થયું થોડું. તમે આડું ચલા રોવા એમ તો.
ઘરમાં અવાજ નહીં પડે તમારે હાટું.
હા, એટલે મોહમ્મદ નહીં પડે મને લાગે એવું.
ઘરમાં
ના ના તો
મારો આડું જતો. ઉભા કરવા રહેતા નહીં યાર, ઉભા કરવા નહીં રહેતા. રોતા જ નહીં, આ તો ખોટું ખોટું રોવી યાર.
આ નિખિલ વાંચવા છે.
મારો સુખનો ભાગી ઉભા કરવા રહેતા નહીં. કજો મારો આડું કજો. એ એ તમે લેટ ખાવું, લેટ આવ ખાવું. કૂદવાનું, આ કૂદવાનું.